તો બીજી તરફ નરસંગ ટેકરી ખાતે થયેલી આ મારામારીમાં સામા પક્ષે પણ એક મહિલા પણ ઈજાગ્રસ્ત બન્યા હતા, જેઓને સારવાર માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલે ખસેડ્યા હતા. પોરબંદરના નરસંગ ટેકરી ખાતે થયેલ મારામારીમાં સામા પક્ષે પણ જયાબેન ભીખુભાઈ સિંગરખિયા ઉપર ચેતન ચાવડા અને સુનિલ ચાવડાએ ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
હતો અને સુનિલ ચાવડા એમ પેલા મારા છોકરાને ધક્કો મારી નાખી દીધો. પછી મને માર હું ગઈ અપડવા, હું કે ભાઈ બાંધો બાંધો, તો મને ધક્કો મારી નાખી દીધી ને મારી મોટરને બોનર ભાંગી નાખ્યું, આગલું કાચ ભાંગી નાખ્યું બારીનું, તો મને નાખી દીધી. તો મને દવાખાનામાં છોકરો 108 બોલાવી મને દવાખાને દાખલ કર્યું. મને છાતીમાં દુખે એવું સાહેબ, મને વાહામાં દુખે એકદમનું મોટા દવા.
નરસંગ ટેકરી વિસ્તારમાં થયેલ સામસામી મારામારીમાં બંને પક્ષે ચાર વ્યક્તિઓને ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Gujarat news, Porbandar.